પરિવારમાં સદા સુખાકારી જળવાય, ધન ધાન્યના ભંડાર ભર્યા રહે, પરિજનો વચ્ચે સુમેળ રહે તેવી પ્રાર્થના દરેક ઉપાસક કરતા હોય છે. આજ મનોકામના સાકાર કરવા આવો જાણીએ અન્નપૂર્ણા વ્રતની સાચી વિધિ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. પહેલાં તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શકોને આજથી વ્રત જે મા અન્નપૂર્ણામાનું પ્રારંભ થાય છે, તો અન્નપૂર્ણામાના વ્રતની તમામ લોકોને શુભકામના. દર્શક મિત્રો, મા અન્નપૂર્ણા માતાજીનું તમારે જો વિધિ વિધાનથી એનું સ્થાપન વિધિ કરવી હોય તો એ વિધિ વિધાન આજે હું તમને જણાવું છું. એવું કહેવામાં આવે છે કે એકવીસ દિવસ સુધી માતાજીનું આ સ્થાપના, આ વ્રતનો નિયમ છે. જે જે લોકોએ આજે વ્રત કદાચ કર્યું હોય અથવા કરવાનું બાકી હોય તો આજે એ વ્રત તમે કરી શકો છો. આ વ્રતના થોડા નીતિ નિયમો આપણે જાણી લઈએ. તો કે શું કરવું જોઈએ? તો કે વ્રત કરનાર વ્યક્તિએ પવિત્ર વસ્ત્ર ધારણ કરી, સ્નાન કરી અને પવિત્ર વસ્ત્ર પહેરીને પોતાના ભાગ્યમાં તિલક કરી, સૂર્યદેવને નમસ્કાર કરી અને મા અન્નપૂર્ણા માતાજીના વ્રતની શરૂઆત કરવાની છે. વ્રતની શરૂઆતમાં તમારે શું કરવાનું છે? તો કે એકવીસ દિવસ સુધી તમારે એક બાજટ ઉપર માતાજીની સ્થાપના કરવાની છે. જેમાં એવું કહેવાય છે કે એક બાજટ લેવાનો, એની ઉપર કોઈ લાલ કપડું તમારે પાથરવાનું છે. લાલ સ્થાપન કર્યા બાદ એની ઉપર તમારે માતાજીને અક્ષત, અક્ષત કહેતા ચોખા અથવા ઘઉં લઈ શકાય. ઘઉં પાથરવાના છે એ બાજટની ઉપર અને એની ઉપર મા અન્નપૂર્ણા માતાજીનો ફોટો અથવા જે મૂર્તિ કે યંત્ર હોય એને તમારે એની ઉપર સ્થાપના કરવાની છે. જોડે જોડે એક તાંબાના કલશમાં જલ ભરી અને એ જલની અંદર તમારે એક એક રૂપિયાનો સિક્કો, સોપારી, થોડું કંકુ, ચોખા, ફૂલ અને શક્ય હોય તો થોડી દુર્વા એમાં પધરાવવાની અને થોડી હલ્દી કહેતા હળદર એમાં પધરાવવાની છે કલશમાં.
આટલી વસ્તુ પધરાવ્યા બાદ એમાં નાગરવેલના પાન એમાં મૂકી અને એની ઉપર નારિયેલની સ્થાપના કરવી, જેને કલશ સ્થાપના કહેવામાં આવે છે. બીજું, એકવીસ દિવસ સુધી માતાજીને શક્ય હોય તો અખંડ દીવો કરી શકાય અને જો બે દીવા કરવા હોય તો માતાજીના જમણા હાથ બાજુ ઘીનો દીવો, માતાજીના ડાબા હાથ તરફ માતાજીના ડાબા હાથ તરફ તેલનો દીવો કરીને દીવા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ, આ રીતે દીવા તમે ચાલુ એકવીસ દિવસ સુધી રાખી શકાય. જો એક દીવો કરવો છે તો અખંડ દીવો, ગાયના ઘીનો દીવો તમે કરી શકો છો. વ્રત કરનાર વ્યક્તિએ શક્ય હોય તો એકવીસ દિવસ સુધી ઉપવાસ કરી શકાય છે, એક ટાણું કરી શકાય છે અને નિત્ય માતાજીની સેવા કરવાનું હોય છે અને માતાજીની જે વાર્તા છે તે વાર્તાનું શ્રવણ કરવાનું હોય છે. એકવીસ દિવસ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું અને ક્રોધનો ત્યાગ કરી શાંત મનથી અને પ્રસન્ન મનથી માતાજીની સેવા કરવાની છે. પૂજાની શરૂઆત કરનાર વ્યક્તિએ પોતાના ભાગ્યમાં ચાંદલો કરી અને ભગવાન ગણેશજીને યાદ કરવાના, કેમ કે સર્વ કાર્યેષુ સર્વદા. જ્યારે પૂજા કરતા હોય ત્યારે એ લોકોએ શું કરવાનું? પહેલાં તો પોતાના ભાગ્યમાં ચાંદલો કરી ત્રણ વખત આચમનીમાં મતલબ હાથમાં જલ લઈ માં અન્નપૂર્ણા માતાજીનું નામ લઈ અને શરીરનું શુદ્ધિકરણ કરવું, મતલબ ત્રણ વખત જલ પીવું. જલ પીધા બાદ હાથને શુદ્ધ કરી ચોખ્ખો કરી નાખવાનો, રૂમાલથી લૂછી નાખવાનું. તમે જે આસન ઉપર બેઠા છો એ આસનને નમસ્કાર કરવાના. સૂર્ય ભગવાનને બેઠા બેઠા સૂર્ય ભગવાનને, હનુમાનજી મહારાજને નમસ્કાર. પછી ઘંટ અને શંખનો નાદ કરવાનો, ઘંટ અને શંખ શંખનાદ કરી ઘંટડી વગાડી અને દેવતાઓને પ્રસન્ન કરવા. સાથે સાથે તમે જે સ્થાપન વિધિ કરી હોય એની અંદર ભગવાન ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિ પણ જોડે મૂકવાના, કેમ કે કોઈ પણ કામની શરૂઆત ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિ સાથે થાય. ગણેશજીને તિલક, ચોખા, પુષ્પ અને ગોળનો પ્રસાદ ગણેશજીને અર્પણ કરવો. સાથે સાથે કલશ સ્થાપન જે તમે કર્યું હોય તો કલશ સ્થાપનની અંદર પણ જે કુંભ મૂક્યો હોય કુંભને પણ તમારે તિલક કરવાનું, ચોખા અર્પણ કરવાના, પુષ્પ અર્પણ કરવાના. અને એકવીસ દિવસનું વ્રત પૂર્ણ થાય ત્યાર પછી કલશમાં જે જલ છે એ જલ આખા ઘરમાં છંટકાર કરવાનો છે. જે કલશ ઉપર તમે નારિયેળ રાખ્યો હોય આ વ્રત પૂર્ણ થયા પછી શ્રીફળને માતાજી અન્નપૂર્ણા માતાજીને વધેરવાનું રહેશે. અને જે કલશની અંદર જે તમે સોપારી અને સિક્કો જે પધરાવેલો હોય છેલ્લે એને તમારા ધનસ્થાન હોય, તિજોરી હોય તેમાં મૂકવાથી માતાજીના આશીર્વાદ રહે છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. દર્શક મિત્રો, જ્યારે વિધિ વિધાન તમે કરો છો ત્યારે વિધિ વિધાનની અંદર એક ખાસ કરીને એકવીસ તાંતણ તમારે લેવાના છે, મતલબ એકવીસ સૂતરનો જે દોરો હોય એ સૂતરનો દોરો તમારે લેવાનો છે. એકવીસ સૂતરના દોરાને ભેગા કરીને એમાં એકવીસ ગાંઠ વારવાની છે અને તે દોરાને પીળો કરવાનો છે. મતલબ હળદરનું પાણી હોય, હળદી હોય, એમાં એ દોરાને મૂકી રાખવો એટલે જેનાથી હળદરવાળું થઈ જાય. અને હળદરવાળો દોરો કરીને તમારે પહેલાં માતાજીના ચરણમાં મૂકવાનું, એટલે માતાજીને સ્પર્શ થાય અને માતાજીને સ્પર્શ થયા પછી તમારે જમણા હાથ ઉપર તમારે બાંધવાનું હોય છે. હા, એમાં પાછું મત મતાંતર એવું છે કે સ્ત્રીને કયા હાથે બાંધવું અને પુરુષને કયા હાથે બાંધવું, તો એની પર હું તમને જવાબ આપીશ, પણ એ થોડી વારમાં હું તમને કહીશ. પરંતુ એ જે એકવીસ તાંતણાવાળો જે દોરો છે, એકવીસ ગાંઠવાળો, એને તમારે હાથ ઉપર બાંધી રાખવાનો છે જ્યાં સુધી તમારું આ વ્રતનું પૂર્ણાહુતિ ના થાય, એકવીસ દિવસ પૂર્ણ ના થાય ત્યાં સુધી બાંધી રાખવાનું છે. અને એ એકવીસ દિવસ સુધી જ્યારે બાંધવામાં આવે છે તો એનાથી ફાયદા શું છે, મતલબ કે આ વિધિ વિધાનથી લાભ શું થાય છે એ પણ જાણવું જરૂરી છે. તો તો આ મા અન્નપૂર્ણા માતાજીનો જે શ્લોક છે એમાં લખ્યું છે કે આ વ્રત કરનાર વ્યક્તિને આયુર આરોગ્ય ઐશ્વર્યમ દેહી દેવી નમોસ્તુતે, દેહી દેવી નમોસ્તુતે. તો શ્લોકમાં લખ્યું આયુર મતલબ આયુષ્યની વૃદ્ધિ થાય છે આ વ્રતથી. આરોગ્ય, આરોગ્ય કહેતા શરીર સારું રહે છે. ઐશ્વર્ય, ઐશ્વર્ય મતલબ અપાર ધન આપણને મળે છે. તો આયુ, આરોગ્ય, ઐશ્વર્ય ત્રણ લાભ તો અહીંયા જ બતાવ્યા. દેહી દેવી નમોસ્તુતે, હે મા મને તું આયુ આયુ આરોગ્ય અને ઐશ્વર્ય, મારું આયુષ્ય વૃદ્ધિ થાય, મારું શરીર નિરોગી રહે અને ધનથી હું સુખી થવું, હે મા. અને આગળ લખ્યું અનેન દોરકમ બધવા, આ દોરો જ્યારે બાંધું છું એટલે મારી સુરક્ષા પણ થાય. બાહુ મૂલેન દક્ષિણે, આ બાંધવાથી મારી સુરક્ષા થાય. હવે રહી વાત કોને બાંધવી, તો કે પુરુષોએ જમણા હાથમાં, જે પુરુષો વ્રત કરતા હોય તો એમને જમણા હાથે બાંધવું અને બહેનો જો આ વ્રત કરતા હોય તો એમને ડાબા હાથે બાંધવું. પુરુષોએ જમણા હાથે આ દોરો બાંધવાનો અને બહેનોએ ડાબા હાથે બાંધવાનો, કેમ કે આ વ્રતમાં આ દોરો બાંધવા બાંધીને જ તમે આ વ્રત કરી શકો છો. દોરા બાંધ્યા વગર તમારું વ્રત ગણાતું નથી. અને બહેનોએ ડાબા હાથમાં, કેમ કે શ્લોકમાં લખ્યું છે એટલે હો, પુમા વામે પુનર્નારી, પુનર્વામે પુનર્નારી વામ, પુનર્વામે પુનર્નારી સુચિતા શૃણુયા કથામ. પાછો દોરો બાંધવાનો અને દોરો બાંધીને પાછી કથા સાંભળવાનું. વ્રતનો નિયમમાં આવ્યું છે કે રોજે રોજ દેવીની પૂજા કરવી અને કથાનું શ્રવણ કરવું. સર્વશક્તિમયી યસ્માન યન્નપૂર્ણેતિ કથ્યતે, એવું કહેવાય છે કે અન્નપૂર્ણા માતાજીના જો આશીર્વાદ લેવા હોય તો રોજે રોજ તમારે નિત્ય માતાજીની પૂજા કરી અને કથાનું શ્રવણ કરવાનું, પણ દોરોને બાંધી રાખવો જોઈએ. હવે માતાજીની જ્યારે સ્થાપના કરો છો ત્યારે મેં તમને વાત કરી તે પ્રમાણે પૂજાની અંદર પહેલાં પવિત્ર થઈ તિલક કરી અને ભૂમિ માતાને નમસ્કાર કરી, ગણેશજીને વંદના અને કલશ સ્થાપન કર્યું, એની પૂજા કરી અને તમારું જે બાજેટ ઉપર માતાજીનું જે ફોટો હોય અથવા માતાજીની મૂર્તિ હોય તો એને પૂજા કરવી. પૂજાની અંદર એક એક ક્રમ તમને કહી દઉં છું. જ્યારે કોઈ પણ ભગવાનની પૂજા કરવી હોય ત્યારે એ ભગવાનના સ્વરૂપને આપણે બીજા પાત્રમાં પહેલાં લેવાના, એ ભગવાનને પહેલાં નમસ્કાર કરવાના, પછી ચોખા બે દાણા વધાવવાના, ફૂલ હોય તો ફૂલ વધાવવાનું અને ત્યાર પછી માતાજીને શુદ્ધ જલ, ગંગાજલ વગેરે હોય તો એનાથી માતાજીને થોડું એમના ચરણોમાં, માતાજીના પગમાં ચડાવવાનું, માતાજીના હાથ ઉપર પાણી ચડાવવાનું, માતાજીને પીવડાવતા હોય એવી ભાવના કરી એમના મુખ ઉપર પાણી પધરાવવાનું અને માતાજીના મસ્તક ઉપર પધરાવવાનું. એટલે માતાજીને સ્નાન કરવા માટે જલ અર્પણ કરવું જોઈએ. મતલબ પગમાં, હાથમાં, મુખમાં અને મસ્તક ઉપર ચાર વખત આ જલ અર્પણ કરવું જોઈએ. જેમાં તમે ધારા કરો છો તો એનો ભાવ એવો થાય કે મા ભગવતીના થાક દૂર થાય છે, માને સ્નાન કરવા માટે જલ અર્પણ કરીએ છીએ. ત્યાર પછી પંચામૃત. મિત્રો, પંચામૃતની અંદર દૂધ, દહીં, ઘી, મધ અને સાકર પંચામૃતથી ભગવાનને નવડાવવાના. જેમ આપણે ઘણી વખત સ્નાન કરીએ તો આપણે નાતા નાતા કેમ સાબુ લગાવીએ અને પછી પાછું ફરતી પાણી નાખીએ. પહેલાં પાણી આપણે શરીર ઉપર નાખીએ, પછી સાબુ લગાવીને પછી પાછા ફરતી નહીં. તેમ ભગવાનને પહેલાં જલ અર્પણ કર્યા બાદ પંચામૃતથી ભગવાનને શુદ્ધ કરવાના, દૂધ, દહીં, ઘી, મધ અને સાકરથી ભગવાનને નવડાવવાના અને એનાથી નવડાવ્યા બાદ પંચામૃતથી નવડાવીએ, પછી ચોખ્ખા પાણીથી ભગવાનને નવડાવવાના. સ્નાન કર્યા બાદ પછી ચોખ્ખા કપડાથી ભગવાનને લૂછવાના, લૂછીને પાછા જે બાજટ ઉપર હતા ત્યાં મૂકવાના ભગવાનને. અને ત્યાર પછીનો આગળનો ક્રમ, જેમ આપણે પણ સ્નાન કરીને શું કરીએ, પહેલાં વસ્ત્ર પહેરીએ, પછી માથું ઓરાઈએ, બહેનો હોય તો અલંકાર દાગીના પહેરતા હોય છે સજાવટની સામે. એમ ભગવાનને આપણે શું કરીએ, પહેલાં તો સ્નાન પછી એમને વસ્ત્ર પહેરાવીએ છીએ. વસ્ત્રની અંદર નાના છડી હોય તો ભગવાનને અર્પણ કરવાની. પછી જો કોઈ દેવ હોય તો એમને જનોઈ અર્પણ થાય અને દેવી હોય તો અલંકાર અર્પણ થાય. તો માતાજીને અલંકારની અંદર જે સૌભાગ્યની વસ્તુ હોય તે માતાજીને અર્પણ થાય. માતાજીને તિલક, મતલબ તિલક કરવાનું. તિલક ક્યાં? તો માતાજીના ચરણમાં, બંને પગમાં, હાથમાં અને ભાગ્યમાં તિલક કરવાનું. ત્યાર પછી ચોખા અર્પણ કરવાના, પુષ્પ અર્પણ કરવાનું. માતાજીને ધૂપ, ધૂપ કહેતા સરસ મજાનું ધૂપ કરવાનું, ગોગળનું ધૂપ અથવા બીજો અન્ય કોઈ પણ ધૂપ હોય તમારી જોડે શ્રેષ્ઠ, એ સુગંધિદાર ધૂપ અર્પણ કરવાનું. દીવો એક બીજી કોડિયામાં, એક માટીના કોડિયામાં એક દીવો કરવાનો, માતાજીને દીવો બતાવવાનો. માતાજીને કંઈક પ્રસાદ જમાડવાનું હોય, ફૂલનો હાર હોય તો દેવીને તમારે પહેરાવવાનું હોય. આ રીતની પૂજાનો ક્રમ હોય છે, જેને આપણી ભાષામાં આપણે સંસ્કૃતમાં ષોડશોપચાર પૂજન કહેવામાં આવે છે. તો આ રીતે શક્તિ અને ભક્તિ દ્વારા નિત્ય રોજે રોજ માતાજીને આ રીતે તમારે પંચામૃતથી વગેરે પૂજન કરી અને રોજ આ રીતે પૂજા કર્યા બાદ દેવીની જે કથા હોય એ કથાને શ્રવણ કરવાની. અને એકવીસ દિવસ દરમિયાન વિશેષ માતાજીના કોઈ એક મંત્ર તમે લઈ લેવાનો, એ મંત્ર જે છે એની તમે વિશેષ મંત્ર જાપ કરી જો. જેમ કે અન્નપૂર્ણા માતાજીનો મંત્ર જે છે, ઓમ ભગવત્યૈ ચ વિદ્મહી અન્નપૂર્ણાય ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. તો આ મંત્ર બોલીને ઓમ ભગવત્યૈ ચ વિદ્મહી અન્નપૂર્ણાય ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત, આ દેવી અન્નપૂર્ણા માતાજીનો અન્ન અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર પણ તમે લઈ શકાય. અથવા ઓમ અન્નપૂર્ણાય નમઃ મંત્રનો જાપ કરીને વિશેષ માતાજીનું અનુષ્ઠાન તમે અગિયાર હજાર, એકવીસ હજાર, એકાવન હજાર અથવા સવા લાખ જે તમારી શક્તિ હોય તે પ્રમાણે તમે અનુષ્ઠાનનો ક્રમ પણ એકવીસ દિવસમાં તમે પૂરો કરવાનો રહેતો હોય છે. અને આ રીતે માતાજીની કથા વાર્તા સાંભળી અને છેલ્લે માતાજીની આરતી કરવાની હોય છે. અને આરતી પૂર્ણ થયા બાદ દિવસ દરમિયાન તમારે ઉપવાસ અથવા એકટાણું કરી અને માતાજીના મંત્ર લેખન અથવા મંત્ર જાપ તમે કરી શકો છો. અને એકવીસ દિવસમાં જો તમે જે કંઈ વ્રત લીધું હોય એમાં ભૂલથી બને ત્યાં સુધી આ દરમિયાન કોઈ વાદ વિવાદ કે ક્લેશ કંકાસ કે ઝઘડા ના થાય એ ધ્યાન રાખવાનું, કેમ કે જો તમે ઝઘડા વાદ વિવાદ કરો છો તો એનાથી વ્રત તમારું ભંગ થાય છે. બીજા નંબરની વસ્તુ, જો વ્રત દરમિયાન કદાચ તમને કોઈ કદાચ બહેનોને કોઈ અડચણ ઊભી થાય કારણોસર, તો એ ત્રણ ચાર દિવસ દરમિયાન એમને વ્રતની સમાપન નથી કરવાનું, પણ ત્રણ ચાર દિવસ એવું કહેવાય અડચણ આવે તો પણ એ લોકો વ્રત ચાલુ રાખી શકે. પરંતુ પૂજા જે છે એ માનસિક પૂજા એટલે કે મન દ્વારા, સમજો દેવતાઓને સ્પર્શ કર્યા વગર પણ માનસિક પૂજા કરીને પણ વ્રતને કરી કરી શકે છે. જેમ કે માનસિક પૂજા એટલે જ્યારે ભગવાનની આપણે પૂજા જે કંઈ કરીએ છીએ આંખ બંધ કરી અને માતાજીને આપણે સ્નાન કરાવતા હોય, પંચામૃતથી નવડાવી છે, આવું બધું મનોમન સ્મરણ કરી અને આ રીતે માનસિક પૂજા કહેવામાં આવે છે. પણ ઉપવાસ કરી અને માનસિક પૂજા કરીને પણ વ્રત કરી શકાય છે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજા નંબરની વસ્તુ, વ્રત એકવીસ દિવસ થાય એટલે ઉજવણું કરી યથાશક્તિ ભૂખ્યા લોકોને અન્ન તમારે દાન કરી અને બ્રાહ્મણને બોલાવી સંકલ્પ કરાવી અને આ વ્રતનું સમાપન આપ સારી રીતે વિધિ વિધાન દ્વારા મિત્રો કરી શકો છો. તો અન્નપૂર્ણા માતાજીનું વ્રત જે છે એ દર વર્ષે આવતું હોય છે અને માગસર મહિનામાં એવું કહેવાય છે માગસર સુદ છઠથી પ્રારંભ થાય છે અને એકવીસ દિવસનું આ વ્રત હોય છે. પરંતુ આ વ્રત બહુ જ કલ્યાણકારી હોય છે. આ વ્રતથી આખા પરિવારનું કલ્યાણ થાય છે. કદાચ એકાદ વ્યક્તિએ વ્રત કરે છે ને તો એકને પણ ફાયદો અનેકને થાય છે અને બધા માટે આયુ આરોગ્ય ઐશ્વર્યમ બધાનું એ જે ઘરમાં આ માતાજીનું વ્રત થાય એ ઘરના તમામ લોકોને મા ભગવતી એમનો દીર્ઘ આયુષ્ય પ્રદાન કરે છે. આરોગ્ય એ ઘરમાં બીમારીથી મા ભગવતી રક્ષણ કરે છે અને ઐશ્વર્ય કહેતા સંપત્તિ એ ઘરમાં લક્ષ્મીજીનો પણ વાસ થાય છે. કેમ કે મા જ્યાં અન્નપૂર્ણા પ્રસન્ન હોય એટલે લક્ષ્મીજી પણ મા અન્નપૂર્ણાને જોવા માટે મળવા માટે વ્રત થતું હોય ત્યાં લક્ષ્મીજી આવે છે અને લક્ષ્મીજીને એ જગ્યા જો સારી લાગે છે, તમારા ઘરનું વાતાવરણ સારું હોય, ભક્તિનું વાતાવરણ હોય તો લક્ષ્મીજી એ ઘરમાં સ્થિર થાય છે. એટલે એવું કહેવાય છે કે આયુ આરોગ્ય ઐશ્વર્યમ દેહી દેવી નમોસ્તુતે અનેના દોરકમ બધવા બાહુ મૂલેન દક્ષિણે. તો આ રીતે વ્રત કરવાનું છે અને એકવીસ દિવસ પૂર્ણ થયા બાદ તમારો જે દોરો બાંધેલો હોય એ દોરાને તમે કોઈ મંદિરમાં જઈને અથવા જલની અંદર તમે એને પછી વિસર્જન તમે કરી શકો છો. તો આ રીતે આપણું જે મા ભગવતીનું જે અન્નપૂર્ણા માતાજીનું વ્રત છે અને વિધિ વિધાન મેં સારી ભાષામાં સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને આ રીતે વિશેષ જાણકારી માટે સદૈવ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળતા રહેજો અને વિશેષ કંઈક એવું લાગે તો તમે એમને જાણ કરી શકો છો. હવે Bhakti Sandesh કાર્યક્રમ એ અડધો કલાકની જગ્યાએ એક કલાક આવે છે અને સદૈવ તમને આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. મને આપી દો હવે રજા. જય ભગવાન.